હવે વાત કરશું એક એવી ટોળકીની જેનો સરગના હતો સલમાન ખાન. સલમાન ખાન પોતાની ટીમ સાથે કેવી રીતે ગુના આચરતો હતો, શું હતી તેઓની મોડસ ઓપરેન્ડી? તેઓ ગુનો આચરતા હતા પરંતુ કોઈને ભનક સુદ્ધા પડતી ન હતી. કેવી રીતે પોલીસે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું, જોઈએ આ રિપોર્ટમાં.
શું તમે સિનિયર સિટીઝન છો અને ઘરેથી દાગીના પહેરી નીકળ્યા છો? જો હા, તો રિક્ષામાં બેસતા સમયે તમારા દાગીનાનું ધ્યાન રાખજો, કારણ કે તમારી બાજુમાં મુસાફરના સ્વાંગમાં બેસેલી મહિલા એવી રીતે દાગીના સેરવી લેશે કે તમને અંદાજ સુદ્ધા નહીં હોય. આવી રીતે રિક્ષામાં બેસતા મુસાફરોના દાગીના ચોરના ટોળકીને પકડવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. અમદાવાદમાં રિક્ષામાં બેસતા મુસાફરો સાવધાન. રિક્ષામાં બેસતા વૃદ્ધ મહિલા મુસાફરો સોફ્ટ ટાર્ગેટ. વૃદ્ધાના દાગીના સેરવી લેતી ગેંગ પોલીસ સકંજામાં. એક મહિલા સહિત 3 આરોપીઓ જેલ હવાલે. છેલ્લા 2 મહિનાથી અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં રિક્ષામાં બેસતા વૃદ્ધ મહિલા મુસાફરોના દાગીના ચોરી થવાના બનાવ વધી રહ્યા હતા. એક ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરતી ત્યાં જ બીજી ઘટના ઘટતી હતી, જેને લઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના જે જે વિસ્તારમાં ચોરી થઈ હતી ત્યાંના સીસીટીવી કેમેરા ચેક કર્યા તો તમામ ચોરીની ઘટનામાં એક જ રિક્ષા દેખાઈ હતી. સૌથી મહત્વની વાત એ છે કે રિક્ષા નંબર વગરની હતી, પરંતુ બાતમીદારો અને ટેકનિકલ ટીમની મદદથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિક્ષા ચાલક સલમાન ખાન પઠાણ, વિક્રમ દંતાણી અને આશા ઉર્ફે જાનુ દેવી પૂજકની ધરપકડ કરી છે. આરોપી પાસેથી 8 લાખથી વધુની કિંમતની સોનાની બંગડીઓ સહિતના દાગીના તેમજ રિક્ષા સાથે 10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
અને મોટાભાગના જે ભોગ બનનાર છે એ સિનિયર સિટીઝન, એટલે કે 60 વર્ષથી ઉપરની ઉંમરના મહિલા અને પુરુષો છે. તો આ સંવેદનશીલ બાબતને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી હાથ ધરતા 3 આરોપી પકડવામાં આવેલા છે અને એમની પાસેથી આ જે મુદ્દામાલ મળ્યો છે એ જે તે સ્વરૂપમાં, ચોરાયેલા સ્વરૂપમાં જ મળ્યો છે અને અંદાજે 10 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ જે 3 આરોપી પકડાયા છે એમાં એક નામ છે સલમાન ખાન ઉર્ફે સલ્લુ કયુમ ખાન પઠાણ, જે મહેમદાબાદ ખેડા જિલ્લાનો છે. આશાબેન દેવી પૂજક એ પણ મહેમદાબાદ ખેડા જિલ્લાના છે અને ત્રીજો જે આરોપી છે વિક્રમભાઈ દેવી પૂજક એ પણ મહેમદાબાદ ખેડા જિલ્લાના છે.
2 મહિનામાં ચોરીના 9 જેટલા ગુના નોંધાયા.
નંબર પ્લેટ કાઢી અમદાવાદમાં ફેરવતા રિક્ષા. આરોપીઓ મહેમદાબાદથી રિક્ષા લઈ અમદાવાદ આવતા હતા. પોલીસથી બચવા અમદાવાદમાં પ્રવેશતા પહેલા રિક્ષાની નંબર પ્લેટ કાઢી ગુનાને અંજામ આપતા. આરોપીઓ છેલ્લા 2 મહિનામાં રાણીપ, વાસણા, વાડજ, નારણપુરા, ઘાટલોડિયા, વેજલપુર અને મણિનગર વિસ્તારમાં 9 ગુના આચરેલા છે. જો કે ટોળકી વધુ એક ગુનાને અંજામ આપવા અમદાવાદ શહેરની હદમાં આવતા ઝડપાઈ ગઈ. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા તમામ આરોપીઓ આ જ પ્રકારના ગુનામાં અગાઉ ઝડપાયેલા છે. છૂટક મજૂરી કરતા આરોપીઓને ઝડપથી વધુ રૂપિયા મળતા હોવાથી જેલમાંથી છૂટી ફરી એ જ ચોરીના રવાડે ચડ્યા હતા.
એવા જ વિસ્તારો પસંદ કરતા કે જ્યાં સવારના પહોરમાં, એટલે સવારના સમયે મોટી ઉંમરના લોકો હોય, મહિલાઓ હોય અને એ લોકોને રિક્ષાની જરૂર હોય, એ લોકોને બેસાડતા. એમાં પાછળ રિક્ષા સલમાન ખાન ચલાવતો અને પાછળ આશાબેન તથા વિક્રમ બેસતો અને એ લોકો સિપતથી સિનિયર સિટીઝનના ગળામાં પહેરેલ ને હાથે પહેરેલી સોનાની બંગડી, ચેન અથવા તો એમના સરસામાનમાં રહેલા જે પણ રૂપિયા છે એ કાઢી લેતા હતા.
ત્રણેય આરોપીઓની અલગ અલગ ભૂમિકા. રિક્ષામાં બેસાડી દાગીના ચોરી કરતી આ ટોળકીના તમામ આરોપીઓની અલગ અલગ ભૂમિકા હતી, જેમાં સલમાન ખાન ઓછી અવરજવરવાળા રસ્તા હોય એ જ રૂટ પરથી રિક્ષા લઈ જતો. આરોપી આશા કટરથી મુસાફર વૃદ્ધાના દાગીના કાપી છુપાવી દેતી હતી, તો વિક્રમ દંતાણી મુસાફરની વાતોમાં ફેરવી ધ્યાન ભટકાવતો. ચોરી થયા બાદ મુસાફરને જે તે સ્થળે ઉતારી અમદાવાદ છોડી મહેમદાબાદ ભાગી જતા હતા. આ વખતે પણ ટોળકીનો એવો જ પ્લાન હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એ પહેલા તેમને ઝડપી લીધા.
અને આ જે સોનાની ચીજ વસ્તુઓ પહેરેલી દાગીના છે એ કાપવાની કળા આ મતલબ એમાં માહિર છે આશાબેન, અને એ જે કાપવાનું કામ કરતા હતા. આ ત્રણેય આરોપીઓની પૂછપરછમાં હાલમાં અમદાવાદ શહેરમાં નોંધાયેલા કુલ 8 પોલીસ સ્ટેશનના અલગ અલગ 9 ગુના ડિટેક્ટ થયેલા છે. આ ત્રણેય આરોપીઓ આ અગાઉ માણસા અને અમદાવાદ શહેરના પોલીસ સ્ટેશનમાં પણ અટક થયેલા છે અને આ જ પ્રકારની પ્રવૃત્તિ એ લોકો હાથ ધરેલી હતી.
જે રીતે આ ટોળકી અમદાવાદમાં આવી ગુના આચરતી હતી તેને જોતા અમદાવાદ સિવાય અન્ય જિલ્લામાં પણ આ ટોળકીએ ગુના આચર્યા હોવાનું પોલીસનું અનુમાન છે. હાલ તો પોલીસ પૂછપરછમાં અમદાવાદમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાયો છે. વધુ પૂછપરછમાં અન્ય ગુનાઓ પરથી પડદો ઉચકાય તેવી શક્યતા છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.